પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ આ પાંચ ચીજોનું સેવન ના કરવું જોઈએ, નહીં તો પિતૃઓ નારાજ થઈ જાય છે. મિત્રો, હિન્દુ ધર્મમાં પિતૃપક્ષને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, જેને પિતૃપક્ષ અથવા શ્રાદ્ધ પક્ષના નામથી ઓળખવામાં આવે છે. આ પવિત્ર સમય સંપૂર્ણ રીતે આપણા પૂર્વજો એટલે કે પિતૃઓને સમર્પિત હોય છે. હિન્દુ પંચાંગ અનુસાર આ વર્ષે પિતૃપક્ષની શરૂઆત મંગળવાર સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ થઈ ચૂકી છે અને સમાપન બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ થશે. પિતૃપક્ષની શરૂઆત પૂર્ણિમા તિથિથી માનવામાં આવે છે અને તેનું સમાપન અમાવસ્યા તિથિ પર થાય છે. આ સમયગાળા દરમિયાન પિતૃઓનું શ્રાદ્ધ કર્મ કરવાથી તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને એવી પણ માન્યતા છે કે સનાતન ધર્મમાં આ સમયનું વિશેષ મહત્વ છે, કારણ કે આ સમયગાળો આપણા પૂર્વજોની શાંતિ અને તૃપ્તિ માટે સમર્પિત હોય છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓનું તર્પણ, શ્રાદ્ધ અને Pind dan કરવામાં આવે છે. આ તમામ કાર્ય સંપૂર્ણ વિધિપૂર્વક કરવા જરૂરી માનવામાં આવે છે, કારણ કે આમ કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે. એવું માનવામાં આવે છે કે શ્રાદ્ધ પક્ષના પંદર દિવસ દરમિયાન આપણા પિતૃ ધરતી પર આવે છે અને આપણે તેમના આશીર્વાદ મેળવવા માટે તેમને સંતુષ્ટ કરવા આવશ્યક માનવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન પિતૃઓની આત્માની શાંતિ માટે ઘણા વિશિષ્ટ ઉપાય કરવામાં આવે છે, જેમ કે બ્રાહ્મણોને ભોજન કરાવવું, વિશેષ ધાર્મિક કાર્યો કરવા. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન ખાનપાનનું વિશેષ ધ્યાન રાખવામાં આવે છે. આ પવિત્ર સમય દરમિયાન ઘણી વસ્તુઓ એવી હોય છે જેનું સેવન કરવું વર્જિત માનવામાં આવે છે. તો મિત્રો, ચાલો હવે તમને જણાવીએ કે એવી કઈ વસ્તુઓ છે જે શ્રાદ્ધ પક્ષ દરમિયાન ભૂલથી પણ ન ખાવી જોઈએ, નહીં તો ગંભીર પિતૃદોષ લાગી શકે છે, અને કઈ એ બાબતો છે જેનું વિશેષ રૂપથી ધ્યાન રાખવું જોઈએ, નહીં તો આપણા પિતૃઓ આપણાથી નારાજ થઈ શકે છે. તો મિત્રો, આજની વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને વિનંતી છે કે આજની વિડીયોને લાઇક કરી શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ બોક્સમાં જય પિતૃદેવ જરૂર લખી દેજો, જેથી કરીને પિતૃઓના આશીર્વાદ સદાય આપણી પર બન્યા રહે. તો મિત્રો, આજની વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. આજની વિડીયોને અધવચ્ચે છોડીને જવાની ભૂલ ન કરો, કારણ કે અધૂરું જ્ઞાન જીવનમાં ક્યાંય કામ આવતું નથી. તો ચાલો મિત્રો, હવે તમને જણાવીએ કે પિતૃપક્ષ દરમિયાન કઈ કઈ વસ્તુઓનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ અને કઈ વાતો અને કયા એવા કાર્યો છે જે કરવાથી હંમેશા બચવું જોઈએ. નંબર એક, અરબી અને કારેલા. ધાર્મિક માન્યતાઓ અનુસાર પિતૃપક્ષ દરમિયાન અરબી અને કારેલાનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ, કારણ કે આ વસ્તુઓનું સેવન કરવાથી આપણા પિતૃઓ નારાજ થઈ જાય છે અને તેમના આશીર્વાદ આપણને મળતા નથી, જેનાથી આપણા જીવનમાં મુશ્કેલીઓ ઊભી થાય છે. નંબર બે, દૂધ. પિતૃપક્ષના સમયગાળા દરમિયાન દૂધ પીવાનું વર્જિત માનવામાં આવે છે, પરંતુ જે દિવસે પિતૃઓની તિથિ હોય તે દિવસે દૂધથી બનાવેલી ખીરનો ભોગ લગાવી શકાય છે, કારણ કે ખીર પિતૃઓને વિશેષ રૂપથી પ્રિય હોય છે અને ખીર પિતૃઓને અર્પણ કરવાથી તેમની આત્માને શાંતિ મળે છે અને તેમના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. નંબર ત્રણ, મૂળા અને ગાજર. શાસ્ત્રો અનુસાર મૂળા અને ગાજરનું સેવન કરવું પિતૃપક્ષમાં વર્જિત માનવામાં આવે છે, કારણ કે આ બંને વસ્તુઓનો સંબંધ રાહુ ગ્રહથી જોડાયેલો છે, જે છાયાગ્રહ હોવાની સાથોસાથ નકારાત્મકતાનું પ્રતીક પણ માનવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન આ બે વસ્તુઓનું સેવન કરવાથી નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધી જાય છે. નંબર ચાર, મસૂરની દાળ. પિતૃપક્ષ દરમિયાન મસૂરની દાળનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મસૂર દાળનો સંબંધ મંગળ ગ્રહથી છે, જે ક્રોધ અને ઉગ્રતાનું પ્રતીક માનવામાં આવે છે, કારણ કે આ સમય દરમિયાન શાંત ચિત્ત અને સકારાત્મક ઉર્જાનું મહત્વ હોય છે, એટલા માટે મસૂરની દાળનું સેવન અશુભ માનવામાં આવે છે. નંબર પાંચ, રીંગણ. પિતૃપક્ષ દરમિયાન રીંગણનું સેવન કરવું પણ શુભ માનવામાં આવતું નથી. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર રીંગણને તામસિક ભોજનની શ્રેણીમાં રાખવામાં આવે છે, જેનાથી નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. પિતૃપક્ષ દરમિયાન રીંગણનું સેવન કરવાથી પિતૃની કૃપા પ્રાપ્ત થતી નથી. નંબર છ, લસણ અને ડુંગળી. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન લસણ અને ડુંગળીનું સેવન સંપૂર્ણ રીતે વર્જિત માનવામાં આવે છે, કારણ કે આ બંને વસ્તુઓ તામસિક ભોજનની શ્રેણીમાં આવે છે અને આ વસ્તુઓનું સેવન કરવાથી માનસિક અશાંતિ અને નકારાત્મકતા વધે છે. આ પવિત્ર સમય દરમિયાન સાત્વિક ભોજનનું સેવન કરવું જોઈએ, જેનાથી પિતૃઓના આશીર્વાદ હંમેશા માટે આપણા પર બન્યા રહે. નંબર સાત, માંસાહાર. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ માંસાહારનું સેવન ન કરવું જોઈએ. ધાર્મિક માન્યતાઓ અનુસાર શ્રાદ્ધ પક્ષમાં માંસાહારનું સેવન કરવાથી પિતૃઓ ખૂબ જ નારાજ થઈ જાય છે અને આપણા જીવનમાં કષ્ટ અને દુઃખ આવી પડે છે. પિતૃપક્ષ દરમિયાન હંમેશા શુદ્ધ અને સાત્વિક ભોજનનું મહત્વ હોય છે. નંબર આઠ, ઈંડા. પિતૃપક્ષ દરમિયાન ઈંડા ખાવા પણ વર્જિત માનવામાં આવે છે અને ઈંડા ખાવા એ અશુદ્ધ ભોજનની શ્રેણીમાં આવે છે, કારણ કે શ્રાદ્ધ પક્ષ દરમિયાન પવિત્રતા અને શુદ્ધતાનું વિશેષ ધ્યાન રાખવામાં આવે છે. ઈંડા ખાવાથી આપણા પિતૃઓની આત્માને શાંતિ નથી મળતી. નંબર નવ, પિતૃપક્ષ દરમિયાન દારૂનું સેવન કરવું પણ સંપૂર્ણ રીતે પ્રતિબંધિત માનવામાં આવે છે, કારણ કે દારૂ એ તામસિક અને અજ્ઞાનતાનું પ્રતીક માનવામાં આવે છે, જે આપણા પિતૃઓની કૃપામાં બાધારૂપ બની શકે છે. કારણ કે આ પવિત્ર સમય દરમિયાન સંયમિત અને અનુશાસિત જીવન જીવવાની જરૂર હોય છે, જેનાથી આપણા પિતૃઓની આત્માને શાંતિ મળી શકે. પિતૃપક્ષ દરમિયાન આ વસ્તુઓથી હંમેશા બચવું જોઈએ.
જેથી આપણા પિતૃઓની આપણને કૃપા પ્રાપ્ત થાય અને તેમના આશીર્વાદથી આપણા જીવનમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે. મિત્રો, તેના સિવાય પિતૃપક્ષ દરમિયાન આ કામો કરવાથી પણ હંમેશા બચવું જોઈએ. નંબર એક, બ્રહ્મચર્યનું પાલન. પિતૃપક્ષ દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું આવશ્યક માનવામાં આવે છે, કારણ કે આમ કરવાથી માનસિક, શારીરિક અને આત્મિક રૂપથી શુદ્ધતા જળવાઈ રહે છે. આ સમયનો ઉદ્દેશ આત્મનિયંત્રણ અને સંયમનો અભ્યાસ કરવાનો હોય છે, જેનાથી આપણા પિતૃઓની આત્માને શાંતિ મળે અને પરિવાર પર સદાય તેમની કૃપા બની રહે. નંબર બે, માંગલિક અને શુભ કાર્યો. મિત્રો, શ્રાદ્ધ પક્ષ દરમિયાન લગ્ન, ગૃહ પ્રવેશ, નવો વ્યાપાર, ધંધાનું ઉદ્ઘાટન જેવા શુભ અને માંગલિક કાર્યથી હંમેશા બચવું જોઈએ, કારણ કે પિતૃપક્ષ દરમિયાન માત્ર શ્રાદ્ધ અને પિતૃઓની સંતુષ્ટિ માટે કર્મ કરવામાં આવે છે. એટલા માટે આ સમયને શાંતિપૂર્ણ અને ધ્યાન કેન્દ્રિત કરવાવાળો સમય માનવામાં આવે છે. કોઈપણ નવા કાર્યની શરૂઆત કરવા માટે શુભ મુહૂર્તની રાહ જોવી જોઈએ. નંબર ત્રણ, પશુ પક્ષીઓ, જાનવરો અને ભિક્ષુઓનું સન્માન કરવું જોઈએ. પિતૃપક્ષ દરમિયાન એમ પણ કહેવામાં આવે છે કે સાધુ, સંન્યાસી, ગાય, કૂતરા અને ભિખારીનો આદર કરવો જોઈએ. તેમના પ્રત્યે અપમાનજનક વ્યવહાર કે દુર્વ્યવહાર ભૂલથી પણ ન કરવો જોઈએ. આમ કરવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થતા નથી. એટલા માટે આ સમય દરમિયાન વધારેમાં વધારે દાન પુણ્ય કરવું જોઈએ, જેનાથી પિતૃઓની પ્રસન્નતા પ્રાપ્ત થઈ શકે. નંબર ચાર, લોખંડના વાસણનો ઉપયોગ. પિતૃપક્ષ દરમિયાન લોખંડના વાસણોમાં ભૂલથી પણ જમવાનું ન બનાવવું જોઈએ. આવું કરવાથી પિતૃઓને તૃપ્તિ નથી મળતી. ધાર્મિક માન્યતાઓ અનુસાર પિતૃપક્ષમાં તામસિક અથવા લોખંડથી સંબંધિત વસ્તુઓનો ઉપયોગ કરવો વર્જિત માનવામાં આવે છે. આમ કરવાથી પિતૃઓની પ્રસન્નતામાં બાધા ઉત્પન્ન થાય છે. નંબર પાંચ, જૂઠું બોલવું અને અપશબ્દોનો પ્રયોગ કરવો. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન હંમેશા સત્ય બોલવું જોઈએ. જૂઠું બોલવાથી અથવા અપશબ્દનો પ્રયોગ કરવાથી અથવા કોઈપણ રીતે ધોખાધડી કરવાથી પિતૃઓની નારાજગી પ્રાપ્ત થાય છે, કારણ કે આ સમય પવિત્રતા અને સદાચારનું પાલન કરવાનો હોય છે. એટલા માટે આ સમય દરમિયાન આપણે વ્યવહાર અને વાણી પર સંયમ રાખવો જોઈએ. આ પ્રકારે પિતૃપક્ષમાં આ બધા નિયમોનું પાલન કરીને આપણે પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરી શકીએ છીએ અને તેમના પ્રત્યે આપણી શ્રદ્ધા વ્યક્ત કરી શકીએ છીએ. ચાલો મિત્રો, હવે આપણે જાણીએ કે પિતૃપક્ષ દરમિયાન કયા વિશેષ ઉપાય કરવા જોઈએ જેનાથી પિતૃદોષથી મુક્તિ મળી શકે.
પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પ્રતિ દિવસ પિતૃ ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્રનો નિયમિત રૂપથી ઉચ્ચારણ કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો હંમેશા વાસ રહે છે. આ મંત્રનો જાપ દિવસ દરમિયાન કોઈ પણ સમયે કરી શકાય છે, પરંતુ પ્રાતઃકાળના સમયે કરવો વિશેષ રૂપથી ફળદાયી માનવામાં આવે છે. નંબર બે, પશુઓને ભોજન કરાવવું જોઈએ. મિત્રો, શ્રાદ્ધના દિવસો દરમિયાન ગાય, કૂતરો, કીડીઓ અથવા કાગડાને ભોજન કરાવવું એ એક પવિત્ર કાર્ય માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ જીવોને ભોજન કરાવવાથી પિતૃઓ અતિ પ્રસન્ન થાય છે અને ઘરના લોકો પર તેમની વિશિષ્ટ કૃપા બની રહે છે. અને તેના સિવાય આ કાર્ય અબોલ જીવો પ્રત્યે આપણા કર્તવ્યની યાદ પણ અપાવે છે. આપણા અંતર આત્માની અંદર કરુણા અને દયાની ભાવનાનો વિકાસ કરે છે. નંબર ત્રણ, તર્પણ કરવું. પિતૃપક્ષ દરમિયાન તર્પણ કરવું એક મહત્વપૂર્ણ અનુષ્ઠાન માનવામાં આવે છે. સ્નાન કર્યા બાદ પ્રતિ દિવસ પિતૃઓને જળ અર્પણ કરવું જોઈએ. જો સંભવ હોય તો કોઈ યોગ્ય બ્રાહ્મણની જોડે પણ તર્પણ કરાવી શકાય છે. આ પ્રક્રિયા પિતૃઓની આત્માને સંતુષ્ટિ અને શાંતિ પ્રદાન કરે છે, જેનાથી પિતૃઓ હંમેશા આપણી રક્ષા અને માર્ગદર્શન કરે છે. નંબર ચાર, દીપક પ્રગટાવો. શ્રાદ્ધ પક્ષ દરમિયાન સંધ્યા સમયે સરસોના તેલમાં અથવા ગાયના ઘીનો દીપક પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે. પ્રગટાવેલો દીપક ઘરના વાતાવરણને શુદ્ધ કરે છે અને પિતૃઓના પ્રત્યે સન્માનનું પ્રતીક પણ માનવામાં આવે છે. સંધ્યા સમયે દીપક પ્રગટાવવાથી આપણા પિતૃ આપણા પર અતિ પ્રસન્ન થાય છે અને આપણા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ બન્યો રહે છે. નંબર પાંચ, બ્રાહ્મણો અને જરૂરિયાતમંદોને ભોજન કરાવવું જોઈએ. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન બ્રાહ્મણો, ગરીબો અને જરૂરિયાતમંદોને ભોજન કરાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ એક પુણ્ય કાર્ય માનવામાં આવે છે, જેનાથી આપણા પિતૃઓ તો સંતુષ્ટ થાય છે, સાથે જ તેમના આશીર્વાદ પ્રાપ્તિનો માર્ગ પણ સરળ બની જાય છે. આમ કરવાથી પિતૃઓની આત્માને તૃપ્તિ મળે છે અને આપણા જીવનમાં સમૃદ્ધિ અને શાંતિનું આગમન થાય છે. આ તમામ ઉપાયોના માધ્યમથી આપણે પિતૃઓની વિશિષ્ટ કૃપા પ્રાપ્ત કરી શકીએ છીએ અને તેમની સ્મૃતિમાં શ્રદ્ધા વ્યક્ત કરી શકીએ છીએ. પિતૃપક્ષનો સમય આપણા જીવનમાં આત્મનિરીક્ષણ અને પૂર્વજો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો અમૂલ્ય અવસર હોય છે, જેને સાચી શ્રદ્ધા અને સમર્પણથી નિભાવવું જોઈએ. તો મિત્રો, આશા છે કે આજની વિડીયો તમને જરૂરથી પસંદ આવી હશે. તો મિત્રો, આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.